જૂનાગઢમાં જઈને જૂનાગઢમાં બનેલી ફિલ્મ જોઈ આવ્યો. તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો સૌ? આજે હું વાત કરવા આવ્યો છું એક એવી ગુજરાતી ફિલ્મ વિશે જે હૃદયને અડી જાય તેવી છે. નામ છે લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે. અને એક વાતમાં કહું, જો આ ફિલ્મ નહીં ચાલી તો ગુજરાતી સિનેમાની હાર થશે. એક નાના બજેટમાં બનેલી સારી એક્ટિંગ સાથે જબરજસ્ત દિગ્દર્શનવાળી ફિલ્મ કોને કહેવાય એ જોવું હોય તો જોઈ લો લાલો નામની ગુજરાતી ફિલ્મ. આમ તો આપણી ઇન્ડસ્ટ્રીમાં સારી ફિલ્મો બહુ ઓછી આવે છે, પણ સારી ફિલ્મો આવે ત્યારે તે જોવાય પણ ઓછી છે. તો હું એવું ઈચ્છીશ કે આ ફિલ્મને બધા ગુજરાતી લોકો એકવાર થિયેટરમાં એક્સપિરિયન્સ કરે. કદાચ બધાને ન પણ ગમે, પરંતુ નાના બજેટમાં બનેલી ફિલ્મને સપોર્ટ મળશે તો કદાચ આવી નાની અને નવી એક્સપેરિમેન્ટલ ફિલ્મો વધુ બનવાની શક્યતા રહેશે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી. હવે ફિલ્મની વાત પર આવીએ તો બે કલાક અને પંદર મિનિટની ફિલ્મ છે, જેમાં બે લાલાઓની વાર્તા છે. વાર્તામાં બંને લાલાઓ આપણને જૂનાગઢના દર્શન તો કરાવે જ છે, પણ એમાંથી એક લાલો રિક્ષાવાળો છે, જે લગ્ન પછી સારી લાઈફ જીવી રહ્યો હોય છે, પરંતુ જ્યારે તેને ત્યાં બાળકીનો જન્મ થાય છે ત્યારે કંઈક એવું થઈ જાય છે કે એ ખરાબ આદતોની સંગતોમાં પોરવાઈ જાય છે. ઘરમાં માથાકૂટો થવા લાગે છે. પરંતુ એક રાતે લાલો જ્યારે સવારી લઈને જાય છે ત્યારે એ એક ફાર્મ હાઉસમાં ફસાઈ જાય છે અને આ ફસાયા પછી સાચી સ્ટોરીની શરૂઆત થાય છે. અને શું હવે આ સ્ટોરીમાં શ્રી કૃષ્ણ સદા સહાયતે, એટલે કે શ્રી કૃષ્ણ આ લાલાની મદદ કરશે કે કેમ, એ જોવા માટે આપણે ફિલ્મ જોવી પડશે. આમ તો આ એક સિમ્પલ વાર્તા છે, પણ ફિલ્મની સકારાત્મક વાત એ છે કે કલાકારોએ જબરજસ્ત એક્ટિંગ કરીને ફિલ્મને બહુ વધારે સારી બનાવી દીધી છે. reeva rachh, કે જેનો હું ફેન સમંદર અને રામ ભરોસીથી તો હતો જ, પરંતુ આ ફિલ્મમાં વધુ સારી એક્ટિંગથી એણે દિલ જીત્યું છે. જ્યારે karan joshi અને શ્રુહદ ગોસ્વામીએ જે પ્રકારની એક્ટિંગ કરી છે તે વખાણને પાત્ર છે. ખાસ કરીને બંનેએ આંખો વડે જે એક્ટિંગ કરી છે તે હૃદયને સ્પર્શી જાય છે. વધુમાં હું ankit sakhia વખાણ કરીશ કે જેમણે ફિલ્મને એન્ગેજિંગ રાખી છે. ખાસ કરીને જૂનાગઢના દર્શન બહુ સરસ રીતે કરાવ્યા છે. મ્યુઝિકની વાત કરીએ તો ફિલ્મના દરેક ગીત હૃદયને સ્પર્શવાની તાકાત રાખે છે. વધુમાં બોલું તો આપણે ત્યાં ઘણા લોકો કન્નડ, મલયાલમ, તામિલ, તેલુગુ ફિલ્મોના વખાણ કરતા હોય છે, તો હાલમાં આવી ગુજરાતી ફિલ્મ આવે અને વખાણ ન કરીએ તો એ આપણી ગુજરાતી ફિલ્મ માટે ખોટી વસ્તુ કહેવાય. લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે એક ડ્રામા ફિલ્મ છે અને દરેક નાનો માણસ આ ફિલ્મ સાથે કનેક્ટ કરી શકશે. હું રિક્વેસ્ટ કરીશ ગુજરાતી લોકોને કે એક વખત આ ફિલ્મ જરૂર જોવે, જેથી નાના બજેટમાં બનેલી ગુજરાતી ફિલ્મને સપોર્ટ મળે અને લોકોને ખબર પડે કે ગુજરાતી ફિલ્મ માત્ર હસાવતી જ નથી, રડાવે પણ છે, ડ્રામા ક્રિએટ પણ કરે છે અને કંઈક લાઈફ લેસન પણ આપી જાય છે. તો બસ આ જ હતી મારી લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે ફિલ્મ પરની વાત. તમે ફિલ્મ નથી જોઈ તો મહેરબાની કરીને જોઈ આવો અને જો જોઈ લીધી છે તો કોમેન્ટમાં કહો કે કેવી લાગી. જય શ્રી કૃષ્ણ. બાકી આપણે મળતા રહીશું આવા જ વિડીયો સાથે ચાલતા ચાલતા. જય હિન્દ, વંદે માતરમ.